નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારો આપણા ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. છેલ્લે આપણે પ્રકરણ નંબર તેર નો જે છે ભાગ નંબર ત્રણ જોયો હતો અને હવે આપણે આ પ્રકરણના ઉત્તરાર્ધ તરફ એટલે કે અંતિમ ચરણ તરફ જવું છે. અંતિમ ચરણની અંદર આપણે ઓઝોન વિશેની જે છે છેલ્લે આપણે વાત કરી હતી અને આ ઓઝોનના સ્તરથી હવે આપણે આગળ વાત કરવી છે. ઓઝોન એટલે શું અને કઈ રીતે ઓઝોન આપણા માટે લાભદાયી છે અને કઈ રીતે આપણે આપણને રક્ષણ આપે છે, આ બધી ચર્ચા જે છે હવે આપણે ભાગ નંબર ચાર ની અંદર કરવીએ છીએ. તો વધારે સમય નહીં લઈએ. પ્રકરણ નંબર તેર, ધોરણ દસ, વિજ્ઞાન, આપણું પર્યાવરણ નો છેલ્લો ભાગ. ચાલો, સૌથી પહેલો પ્રશ્ન આપણી સમક્ષ આવી ગયો છે કે ઓઝોનનું નિર્માણ અને તેનું વિઘટન, ઓઝોનનું નિર્માણ અને તેનું વિઘટન કઈ રીતે થાય છે તે સમજાવો. નિર્માણ એ સમજાવવાનું છે અને સાથે સાથે એનું વિઘટન કઈ રીતે થાય છે એ પણ સમજાવવાનું છે. તો એના જવાબમાં પહેલા આપણે એનું નિર્માણ સમજીએ કે વાતાવરણના ઉચ્ચ સ્તર પર પારજાંબલી વિકિરણોની અસરથી ઓક્સિજનના અણુઓ અણુઓથી ઓઝોન બને છે. વાતાવરણના ઉચ્ચ સ્તર પર પારજાંબલી વિકિરણો કે જે સૂર્યમાંથી આવે છે એની અસરને કારણે ઓક્સિજનના અણુઓમાંથી ઓઝોન બને છે. ઉચ્ચ ઉર્જાવાળા પારજાંબલી વિકિરણો ઓક્સિજનના અણુનું વિખંડન કરી ઓક્સિજનના સ્વતંત્ર બે પરમાણુઓ બનાવે છે. ઓક્સિજનના આ સ્વતંત્ર પરમાણુઓ ઓક્સિજનના અણુ સાથે જોડાઈને ઓઝોનનો અણુ બનાવે છે. કઈ રીતે બનાવે છે? તો કે આ ઓક્સિજન થયો, એની સાથે વધારાનો એક ઓક્સિજન જોડાય, કોની અસરથી? તો કે પારજાંબલી વિકિરણની અસરથી, ને એમાંથી બની ગયો ઓ થ્રી. આ જે ઓ થ્રી બન્યો આને કહેવામાં આવે છે ઓઝોન. શું કહેવામાં આવે છે? ઓ થ્રી ને શું કહેવામાં આવે છે? ઓઝોન. બરોબર? જો એ જ આપણે આવ્યું. બરોબર? ચાલો આને હું કાઢી નાખું એટલે તમને હરખું દેખાય. ઇરેઝર ઇરેઝર ખબર નથી અહીં પ્રક્રિયા આવશે એમ, નકર આપણે લખત જ નહીં. કેમ? ચાલો જો આ ઓક્સિજનનો અણુ છે. ઓક્સિજનના અણુને કારણે પારજાંબલી વિકિરણ વડે પ્રકાશનું પ્રકાશ વડે એનું વિભાજન થાય. પ્રકાશ વડે વિભાજન થાય એટલે આ ઓક્સિજનના અણુમાંથી ઓક્સિજનનો એક એક પરમાણુ બન્યો અને આ એક એક પરમાણુઓ પાછો ઓક્સિજનના અણુ સાથે જોડાય એટલે એમાંથી શું બની ગયું? ઓ થ્રી. ઓ થ્રી એટલે કે ઓઝોન બની ગયું. તો આ રીતે ઓઝોન જે છે એનું નિર્માણ થાય છે. હવે નિર્માણ તો થઈ ગયું સાહેબ, એનું વિઘટન કઈ રીતે થાય? તો કે વિઘટનની વાત કરીએ કે ઈસવીસન ઓગણીસો એંશી થી વાતાવરણમાં ઓઝોનના ઓઝોનની માત્રા ઝડપથી ઘટતી જાય છે. આ વિખંડન માટે ક્લોરોફ્લોરોકાર્બન સીએફસી, આખું નામ પૂછાય, ક્લોરોફ્લોરોકાર્બન એ મુખ્ય જવાબદાર પરિબળ છે. આ ક્લોરોફ્લોરોકાર્બન આપણે રેફ્રિજરેટરમાં વાપરીએ છીએ. કેમાં વાપરીએ છીએ? રેફ્રિજરેટરમાં વપરાય છે. ક્લોરીનનો એક પરમાણુ ઓઝોનના અનેક પરમાણુનું વિઘટન કરી તેનો વિનાશ કરે છે અને આમ ઓઝોનના સ્તરમાં એંસી ટકા ઘટાડો કરતું ક્લોરીનનું મુખ્ય સંયોજન ક્લોરોફ્લોરોકાર્બન છે. ક્લોરીન શું કરે છે? તો કે ક્લોરીન જે છે એ ઓઝોનના સ્તરનું વિઘટન કરે છે. શું કરે છે? ઓઝોનના સ્તરનું વિઘટન. અને ઓઝોનના સ્તરનું વિઘટન કરી અને ધીમે ધીમે ઓઝોનની અંદર કેટલો એંસી ટકા જેટલો ઘટાડો કરતું મુખ્ય ઘટક જો કોઈ હોય તો એ ક્લોરીન છે. અને ક્લોરીનનું સંયોજન કયું છે? ક્લોરોફ્લોરોકાર્બન્સ. તો હવે આ ક્લોરોફ્લોરોકાર્બન્સને કારણે ઓઝોનના સ્તરની અંદર ગાબડા પડવા માંડ્યા, એટલે માણસો બધા મૂંઝાણા. વિશ્વ વૈશ્વિક સમસ્યા સર્જાવાની હતી, એટલે માણસો ભેગા થયા કે હવે આનું કરવું શું? તો એના માટે થઈને ઈસવીસન ઓગણીસો ને સત્યાસીમાં યુએન એટલે કે યુનાઇટેડ નેશન સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમ એક યોજાણો, જેનું આખું નામ છે United Nation Environmental Programme U N E P. Most I M P આખું નામ પૂછાવવા માટે, બરાબર. એ કાર્યક્રમ છે અને એ કાર્યક્રમમાં એવું નક્કી કર્યું કે ભાઈ જે કોઈ પણ આ સીએફસી નું ઉત્પાદન કરે છે ને એ સીએફસી ના ઉત્પાદન કરવા વાળી કંપનીઓને નોટિસો ફટકારો ને એને કહીજો કે આ તમે બંધ કરજો તમારા ધંધીના, કારણ કે તમારા ધંધાના કારણે ઓઝોનના સ્તરમાં ગાબડા પડે છે અને ઓઝોનના સ્તરમાં ગાબડા પડવા એ આપણા માટે, માનવ સમાજ માટે ખૂબ જ હાનિકારક ઘટના છે. તો જે જે કંપનીઓ રેફ્રિજરેટર, એસી ના અંતે બનાવતા હતી બધાને ફરફરિયા મોકલ્યા અને કીધું કે આ છે ને સીએફસી વાયુનું ઉત્પાદન કરતા હોય ને એવા રેફ્રિજરેટર કે એસી વેચતા વેચતા ને નકર તમારી દુકાને મારી દેવું તાળા. એટલે મસ્ત મજાના બધાને પ્રતિબંધ નાખી દીધા, બરોબર. ઓગણીસો ને છ્યાસી ના સ્તર પર જ આ સમિતિ જે છે એ રાખવામાં આવી અને એ સમિતિએ નક્કી કર્યું કે જે જે કોઈ પણ આ સીએફસી વાયુ બનાવ ઉત્પાદન કરતા રેફ્રિજરેટર ને એસી વાપરશે એ કંપનીને બંધ કરી દેવામાં આવશે. ને એવો ઠરાવ ક્યાં પસાર થયો તો યુએનઈપી માં, એટલે કે યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ, બરોબર. ત્યારબાદ ઓઝોનના સ્તરનું વિઘટન આપણા માટે ચિંતાનો વિષય છે. શા માટે? હા, બહુ મોટો ચિંતાનો વિષય છે. શું કામ? કારણ કે એનાથી શું થાય છે કે ઓઝોન સ્તર સૂર્યમાંથી આવતા અને સજીવો માટે ખૂબ જ હાનિકારક એવી ટૂંકી તરંગ લંબાઈ ધરાવતા પારજાંબલી વિકિરણો એટલે કે યુવી કિરણોનું શોષણ કરે છે. એટલે એ શોષણ કરી લે છે ને એટલે તમે હું અહીંયા જીવી શકીએ છીએ. ઓઝોન છે ને આ ટૂંકી તરંગ લંબાઈ વાળા પારજાંબલી કિરણોનું શોષણ કરી લે છે, બરાબર. આથી ઓઝોન સ્તરનું વિઘટન આપણા માટે ચિંતાનો વિષય છે, કારણ કે તેના વિઘટનથી હાનિકારક પારજાંબલી કિરણો પૃથ્વીની સપાટી પર પહોંચે છે અને એ જો આપણે સુધી પહોંચી જાય ને તો આપણને એનાથી ત્વચાનું કેન્સર થાય. શું થાય? અને આંખના મોતિયા આવી જાય.
આ સૌથી બહુ મોટી બે ગંભીર બીમારીઓ થાય. એક તો આંખના મોતિયા આવી જાય અને સાથે સાથે શું થાય? ત્વચાનું કેન્સર થાય. કોનાથી? પારજાંબલી કિરણોથી, ટૂંકી તરંગ લંબાઈ વાળા પારજાંબલી વિકિરણોથી. હવે એ ટૂંકી તરંગ લંબાઈ વાળા પારજાંબલી વિકિરણો આપણે સુધી ન આવે એના માટે છે ઓઝોન હોવું જોઈએ, કારણ કે ઓઝોન એનું શોષણ કરી લે છે. પણ આપણે શું કાળા માથાના માનવી નક્કી જ કર્યું છે કે ધબધબાટી ઓઝોનનો સ્તર આપણે પતાવી જ દેવું છે, એટલે હટ માણસે પતી જાય, બરાબર? એટલે આવી સમસ્યાઓ ભાઈ એનાથી સર્જાય છે, એટલે આપણા માટે ચિંતાનો વિષય છે. ત્યાર પછી કીધું કે કચરો એટલે શું? વિઘટનને આધારે તેના પ્રકાર જણાવો. કચરો કોને કહેવાય? તો કે આપણી દૈનિક ગતિવિધિઓમાં આપણે એવા પદાર્થોનું નિર્માણ કરીએ છીએ કે જેને આપણે ફેંકી દઈએ છીએ. આવા નકામા બિનજરૂરી પદાર્થને, હાનિકારક પદાર્થોને કચરો કહે છે, જે હાનિકારક પણ છે. એના બે પ્રકાર છે. પ્રકારમાં પહેલો પ્રકાર જેને કહેવામાં આવે જૈવ વિઘટનીય પદાર્થો. કયા પદાર્થો કહેવાય? હા, જૈવ વિઘટનીય. અને બીજું જે છે એને કહેવામાં આવે જૈવ અવિઘટનીય પદાર્થો, કે જે પદાર્થો જૈવિક ક્રિયાઓ અથવા તો સૂક્ષ્મજીવો દ્વારા વિઘટિત થઈ જતા હોય ને એને જૈવ વિઘટનીય પદાર્થો કહેવાય. દાખલા તરીકે શાકભાજી, ફળ, લાકડું, ઘાસ, આ બધાનું વિઘટન થઈ શકે બેટા. સૂક્ષ્મજીવો વડે, જૈવિક ક્રિયાઓ વડે એનું વિઘટન થઈ શકે, એટલે બધાને જૈવિક કચરો કહે છે, બરોબર? અને બીજો કયો કચરો છે? તો કે જૈવ અવિઘટનીય પદાર્થો અથવા તો જૈવ અવિઘટનીય કચરો. એમાં કે જે પદાર્થોનું જૈવિક ક્રિયાઓ અથવા તો સૂક્ષ્મજીવો દ્વારા વિઘટન નથી થતું અથવા તો વિઘટન થઈ શકતું નથી તેવા પદાર્થો અથવા તો તેવા કચરાને જૈવ અવિઘટનીય કચરો કહેવામાં આવે છે અથવા તો અજૈવ વિઘટનીય કચરો કહે છે. એમાં આવે કાચ, પ્લાસ્ટિક, પોલિથીન, આ બધા છે ને જૈવ અવિઘટનીય છે. ખબર પડી? બરાબર. આ પદાર્થો સામાન્યતઃ અક્રિયાશીલ છે અને લાંબા સમય સુધી પર્યાવરણમાં ટકી રહે છે, તેમજ પર્યાવરણના અનેક સભ્યોને નુકસાન પહોંચાડે છે. આ જૈવ અવિઘટનીય અથવા તો અજૈવ વિઘટનીય કચરો છે ને એ લાંબા સમય સુધી પર્યાવરણની અંદર ટકી રહે છે અને પર્યાવરણને પ્રદૂષણ કરે છે. સાથે સાથે પર્યાવરણની અંદર રહેતા કેટલાય સભ્યો છે, કેટલાય સજીવો છે, એને પણ નુકસાન કરે છે. બરોબર? તો આવી રીતે જૈવ વિઘટનીય અને જૈવ અવિઘટનીય કચરો આપણને એના બે પ્રકાર પાડ્યા. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે કયું કારણ છે કે કેટલાક પદાર્થો જૈવ વિઘટનીય હોય છે ને કેટલાક જૈવ અવિઘટનીય હોય છે? બરોબર? એવું શું કારણ છે કે જેના કારણે કેટલાક પદાર્થો જે છે જૈવ વિઘટનીય છે અને કેટલાક પદાર્થો જે છે જૈવ અવિઘટનીય છે? એવું શું કારણ છે? તેની પાછળનું કારણ જોઈએ કે કેટલાક પદાર્થોનું પાચન કે વિઘટન કોઈ વિશિષ્ટ ઉત્સેચક વડે થઈ શકે છે. આ ઉત્સેચક કોઈ જીવાણુ કે મૃતોપજીવી દ્વારા ઉત્પન્ન થાય છે.
જે પદાર્થો ઉત્સેચકો દ્વારા થતી ઉત્સેચકીય જૈવિક ક્રિયાઓ દ્વારા વિઘટિત થાય, સોરી, ચાલો અહીં ધ્યાન, કે જે પદાર્થો ઉત્સેચકો દ્વારા થતી ઉત્સેચકીય જૈવિક ક્રિયાઓ દ્વારા વિઘટિત થાય તે પદાર્થો જૈવ વિઘટનીય હોય છે, કે જેનું વિઘટન ઉત્સેચકો વડે અથવા તો જૈવિક ક્રિયાઓથી થઈ શકે છે, બરોબર. જ્યારે કેટલાક માનવ નિર્મિત પદાર્થો જે માણસે બનાવે છે ને એનું જ વિઘટન નથી થતું. બાકી કુદરતી કેટલાય પદાર્થો છે એ બધા પદાર્થોનું વિઘટન ઉત્સેચકો વડે, જૈવિક ક્રિયાઓ વડે, સૂક્ષ્મજીવો વડે થઈ જાય છે. પણ માનવ નિર્મિત પદાર્થો જેવા કે પ્લાસ્ટિક, આ પ્લાસ્ટિકનું વિઘટન જીવાણુ કે અન્ય કોઈ પણ મૃતોપજીવી દ્વારા થઈ શકતું નથી. તો હવે નડ્યું કોણ? માનવીય જે બનાવ્યો તો એ જ કચરો આપણને નડે છે ને, બરોબર. સાથે સાથે આ પદાર્થો પર ભૌતિક ક્રિયાઓ જેવી કે તાપમાન, દબાણની અસર થાય છે, પરંતુ ઉત્સેચકીય જૈવિક ક્રિયા થતી નથી. તાપમાન અને દબાણ જેવી ભૌતિક પરિબળોની અસર કયા કચરા ઉપર? જૈવ અવિઘટનીય કચરા ઉપર, બરોબર. કયા કચરા ઉપર? આ જૈવ અવિઘટનીય કચરા ઉપર તાપમાન અને દબાણ જેવા ભૌતિક પરિબળોની અસર થાય છે, પરંતુ ઉત્સેચકોની અસર થતી નથી. તેથી આવા પદાર્થો સામાન્ય અવસ્થામાં લાંબા સમય સુધી પર્યાવરણમાં ટકી રહે છે અને પર્યાવરણમાં લાંબા સમય સુધી ટકી રહે એટલે પર્યાવરણને શું કરે છે? નુકસાન કરે છે. આમ જે પદાર્થો ઉત્સેચકીય જૈવિક ક્રિયાઓ દ્વારા વિઘટિત ન થતા હોય તે પદાર્થોને જૈવ અવિઘટનીય પદાર્થો કહે છે. તો આવી રીતે જે છે ને જૈવ વિઘટનીય અને જૈવ અવિઘટનીય પદાર્થો એ આપણને નુકસાન કરે છે. તો એ કચરો જે છે, જે વિઘટનીય હોય તો ભલે ને અવિઘટનીય હોય તો ભલે, ગમે એમ છે તો એ કચરો ને, તો કે હા. તો હવે આ કચરાનું આપણે વ્યવસ્થાપન યોગ્ય રીતે કરવો જોઈએ, એનો નિકાલ જે છે આપણે યોગ્ય રીતે કરવો જોઈએ. તો એનું વ્યવસ્થાપન અને નિકાલ કરવા માટે તો કે કચરાનું વ્યવસ્થાપન કરવા માટે કયા ઉપાયો અપનાવી શકાય છે? તો એની અંદર કે આપણા શહેર તેમજ કસ્બામાં ચારે તરફ કચરાનો ઢગલો જોવા મળે છે. આ કચરાનો યોગ્ય નિકાલ થવો જોઈએ. શહેર વિસ્તારની દરેક વ્યક્તિ દરરોજ અડધો કિલોગ્રામ નકામો કચરો પેદા કરે છે કે જે ઉપજાઉ ભૂમિને બગાડે છે અને તે મોટા ભાગના રોગોનો સ્ત્રોત હોય છે. તેથી આપણે ઓછામાં ઓછા પ્રમાણમાં કચરો ઉદ્ભવે તેવા પ્રયત્નો કરવા જોઈએ. વ્યક્તિ દીઠ અડધો કિલો કચરો રોજ ઉત્પન્ન થાય છે કે જે નકામો છે. સાથે સાથે જે ઉપજાઉ ભૂમિ છે જેની અંદર આપણે સારો એવો પાક લઈ શકીએ છીએ, એ આવી ઉપજાઉ ભૂમિ છે એની ઉપર પણ શું કરે છે? એ નુકસાન પહોંચાડે છે અને એનું બિન ઉપજાઉ બનાવે છે.
કચરાના વ્યવસ્થાપન માટેના આપણે કેટલાક ઉપાયો કરીએ કે એમાં સૌથી પહેલો ઉપાય કે પેકિંગનો આગ્રહ ટાળી નિયત વાસણ કે ટોપલામાં જ વસ્તુઓ, છૂટા ફળો અને શાકભાજી ખરીદવા જોઈએ. પેકિંગ, ખાસ કરીને પેકિંગની અંદર આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ કરીએ છીએ ને, તો આ પેકિંગ આપણે ટાળવું જોઈએ, જેનાથી પ્લાસ્ટિક જે છે એનો ઉપયોગ બંધ થઈ જાય. એકવાર ઉપયોગ કરી ફેંકી દેવાય તેવી વસ્તુઓ, ડિસ્પોઝલ વસ્તુઓ ખરીદવાની ટાળવી જોઈએ. કે વન ટાઈમ યુઝ કરીને પછી નાખી દેવાની થાય એવી વસ્તુઓ કરતા એકને એક વસ્તુનો વારંવાર ઉપયોગ કરી શકાય એવી આપણે વસ્તુઓ જે છે એ લેવી જોઈએ ને એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. જેમ કે રેઝર અને પેન. રેઝર જે છે પેલા, જોકે હવે તો રેઝર એની અંદર બ્લેડ આવી નાખી દેવી પડે, બાકી રેઝર જે છે એકવાર ઉપયોગ કરીને આપણે નાખી દઈએ છીએ ને ઓલું આવે છે એ. પછી પેન આવે, પેનની અંદર આપણે ઇંક વાળી પેન હોય, રિફિલ વાળી હોય તમે ચેન્જ કરી શકો, પણ ઓલી નાની બે રૂપિયા વાળી બધી પેનો આવે છે તો એકવાર ખાલી થાય પછી તમારે નાખી જ દેવાની છે ને, તો એ પાછી જે વિઘટનીય કચરો, અવિઘટનીય કચરો છે ને એ પાછો પર્યાવરણને નુકસાન કરે છે. પુનઃ ઉપયોગ કરી શકાય તેવા બાળોતિયા એટલે કે નેપી પેડ વાપરવા જોઈએ. નાના બાળકો માટેની વાત છે કે પુનઃ વપરાશમાં લઈ શકાય તેવી જ વસ્તુઓ ભરવાની થેલીઓ વાપરવી જોઈએ. વસ્તુ ભરવા માટે પણ એવી થેલીઓ વાપરવી જોઈએ જે થેલીઓનો તમે વારંવાર ઉપયોગ કરી શકો. એવી થેલી નહીં વાપરવાની જે પછી એકવાર ઉપયોગ કરી નાખી દેવી પડે, કારણ કે એનાથી પાછું પર્યાવરણના કચરો વધશે અને એ કચરાને કારણે પર્યાવરણને નુકસાન થાય. પુનઃ રિચાર્જ થઈ શકે તેવી બેટરી અને સેલ ખરીદવા જોઈએ. તમારા ઘરે કાંઈક ઇલેક્ટ્રિક કોઈ પણ વસ્તુ હોય એની અંદર બેટરી અને સેલ હોય તો એ બેટરી અને સેલને તમે વારંવાર રિચાર્જ કરી શકો ને એવું હોવું જોઈએ. પછી એકવાર બેટરીનો સેલ ખાલી થઈ ગયો સીધો એને ઘા કરી દેવાનો, એવા સેલ વાપરવા જોઈએ નહીં. અને વારંવાર રિચાર્જ કરી શકાય એવા પણ સેલ ઉપલબ્ધ છે. જૂના કપડાં અને બૂટ ફેંકી ન દેતા દાનમાં આપવા જોઈએ, જેથી કચરાનું નિર્માણ થતું અટકે. ઘણા લોકો જે છે કે પોતાના પગરખા હોય, કપડાં હોય, જૂના થઈ ગયા હોય, પોતાના થતા ન હોય એટલે બહાર ફેંકી દેતા હોય છે. પણ એ ફેંકી દેવા કરતા જો એ બીજા અન્ય જરૂરિયાતવાળા વ્યક્તિઓને દાનમાં આપી દેવા જોઈએ, જેથી એક એક તો લાભ એ થાય કે એ લોકોને પોતાનું શરીર ઢાંકવા માટે, પોતાના પગ ઢાંકવા માટે જે કાંઈ મળે એ એક તો એને મળી રહે, અને બીજું સાથે સાથે બહાર તમે ફેંકી દો છો ત્યાં એ કચરાની જગ્યાએ કચરો ન થાય. કાગળના ટુકડાઓ કે કાગળની પાછળની બાજુઓ પુનઃ ઉપયોગ કરવો જોઈએ. કાગળનો બગાડ અટકાવવો જોઈએ. કાગળનો બગાડ પણ અટકાવવો જોઈએ, બરાબર. ઘણાની એવી ટેવ હોય કાગળની એક બાજુ લખીને બીજું બાજુ કોરવું એટલે ઘા કરી દે, પણ આવું નહીં કરીએ, બરોબર. આવું કરવાથી શું થાય? પર્યાવરણને નુકસાન થાય છે, કારણ કે કાગળ બને છે છેલ્લે વનસ્પતિમાંથી જ, અને તમે અને હું કાળા માથાના માનવી વનસ્પતિને કાપવા જ મળ્યા છે, બરોબર. એટલે કાગળનો પણ બગાડ ઓછો થાય તેવું કરવું જોઈએ.
ત્યારબાદ રસોઈમાં ઉદ્ભવતો કચરો, વાસી ખોરાક વગેરે કચરા પેટીમાં, થેલીઓમાં ભરી તરત જ તેના યોજનાગત જગ્યાએ નિકાલ કરવો જોઈએ. જેમ કે બગીચામાં ખાડો કરીને તેને દાટી દો એટલે એમાંથી ખાતરમાં ઉપયોગ લઈ શકાય. બરોબર, જે કાંઈ પણ ઘરનો કચરો ઉદ્ભવે છે એને બહાર ફેંકી દેવા કરતા આપણા બગીચામાં અથવા તો આપણા ઘરની આસપાસ કઈ એવું ગાર્ડન હોય એમાં ખાડો કરીને દાટી દો એટલે એ બધા કચરાનું વિઘટન થઈ જાય ને પાછું સેન્દ્રિય ખાતર બની જાય. તો એ કચરો આપણા માટે લાભદાયક પણ થાય ને. પણ આવું યોગ્ય વ્યવસ્થાપન કરો તો થાય, આડે ધડ ક્યાંક ઢગલા કરી દો તો મેળ આવે નહીં. ત્યાર પછી વિઘટનીય કચરાનું વ્યવસ્થાપન કરવા માટે તેને દાટી દેવું અને તેનું વિઘટન થઈ જાય તે સૌથી યોગ્ય છે. અને સાથે ગટરોના કચરાના નિકાલ માટે સુયોજ પ્લાન્ટની વ્યવસ્થા કરવી, બાયોગેસ પ્લાન્ટ, સુયોજ પ્લાન્ટ બનાવવા કે જેનાથી આ બધા કચરાનું વિઘટન થાય અને પાછું એમાંથી આપણને અન્ય નિપજ મળે કે જેનો ઉપયોગ આપણે જે છે આપણા રોજિંદા જીવનની અંદર કરી શકીએ. બરાબર, તો આવી રીતે કચરાનું વ્યવસ્થાપન કરવું જોઈએ. ત્યાર પછી તફાવત આપો જૈવ વિઘટનીય કચરો અને અવિઘટનીય કચરો. એમાં જૈવ વિઘટનીય કચરો કોને કહેવાય? કે આ કચરાનું જૈવ પ્રક્રિયા વડે વિઘટન કરી શકાય છે, જ્યારે અવિઘટનીયમાં કે આ કચરાનું જૈવ પ્રક્રિયા વડે વિઘટન કરી શકાતું નથી. જૈવ વિઘટનીય કચરો કે તેમાં રહેલા કાર્બનિક પદાર્થો જૈવ ક્રિયાની નિપજો આપે છે, જ્યારે અવિઘટનીય કચરો તેમાં રહેલા કાર્બનિક પદાર્થો માનવ સર્જિત છે, એટલે માનવ સર્જિત છે એટલે નિપજો આપતા નથી. ત્યારબાદ વિઘટનીય કચરાની અંદર તેમાં પર વિઘટકોની મૃત દ્રવ્ય આહાર શૃંખલા અથવા તો આહાર જાળ જે છે એ શરૂ થાય છે અહીંયા જૈવ વિઘટનીય કચરાથી, જ્યારે જૈવ અવિઘટનીય કચરાથી તેના પર કોઈ આહાર શૃંખલા શરૂ થતી નથી, પરંતુ કચરામાં રહેલા કેટલાક દ્રવ્યો આહાર શૃંખલામાં પ્રવેશી જૈવિક વિશાલનની સમસ્યા સર્જે છે. અને જૈવિક વિશાલન આપણે આગળના ઓલાની અંદર સમજી ગયા. વિઘટકોની પ્રવૃત્તિ દ્વારા તેનો નિકાલ થઈ શકે છે, જ્યારે વિઘટકોની પ્રવૃત્તિ દ્વારા તેનો નિકાલ થઈ શકતો નથી. ઉદાહરણ તરીકે સડેલા શાકભાજી, ફળ, છાલ અને મૃત શરીર વગેરે જે વિઘટનીય કચરો છે, જ્યારે આના ઉદાહરણની અંદર આપણે કાચ, પ્લાસ્ટિક, પોલિથીન, રાસાયણિક જંતુનાશકો વગેરે લખી શકીએ છીએ. આ બે માર્ક્સની અંદર બેટા તમારે આ તફાવત જે છે એ પૂછાય છે, જૈવ વિઘટનીય અને જૈવ અવિઘટનીય. લ્યો, ખ્યાલ આવે કે ન ખ્યાલ આવ્યો? તો આ સાથે આપણું પ્રકરણ નંબર તેર જે છે અહીં પૂર્ણ થાય છે. સરસ મજાના બધા પ્રશ્નો આપણે યોગ્ય રીતે જોયા. હવે તમારે ફક્ત એમાંથી જોઈ, શીખી અને કમ્પ્લીટ જે છે વાંચન કરીને બધું યાદ રાખવાનું છે. હવે ફરી પાછા આપણે બાયોલોજી એટલે કે પર્યાવરણમાંથી ફરી પાછા હવે આપણે કેમેસ્ટ્રી તરફ અથવા તો બાયોલોજી બેમાંથી કોઈ પણ એક ડિપાર્ટમેન્ટ તરફ પાછા જશું. એટલે નેક્સ્ટ હવે આપણે કા બાયોલોજીનું અને કાં તો પછી કેમેસ્ટ્રીનું કોઈ પણ એક પ્રકરણ શરૂ કરશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.